Chuda તાલુકાના ઝોબાળા ગામની યુવતીની જાહેરમાં છરીના ઘા ઝીકી હત્યા કરી નાખી. અજાણ્યો હત્યારો ફરાર થઈ ગયો. સુરેન્દ્રનગર ચુડા તાલુકાના ઝોબાળા ગામની એક યુવતી હેતલબેન ભૂપતભાઈ રાણપુર ખાતે આવેલી એક કંપનીમાં નોકરી પર જતી વખતે ઝોબાળા ગામ નજીક અજાણ્યા શખ્સે જાહેરમાં હેતલબેનને છરીના ઘા ઝીકી કરુણ હત્યા કરી દીધી અને ત્યાંથી હત્યારો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ અંગે જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ડીવાય એસપી વીએમ રબારી સાહેબ, પીએસઆઈ એ એન ડાભી સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી હત્યા થયેલ યુવતીને મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને હત્યારાને શોધવાની પોલીસ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.